નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ફરીથી તમે લોકો બેસી જાઓ પેન પેન્સિલ લઈને, બાજુમાં બુક રાખીને, અને આપણે હવે શરૂઆત કરીએ છીએ વનસ્પતિમાં વહનના પાર્ટ બીનો પાર્ટ ટુ, રાઈટ? જુઓ, તમારી સામે પહેલો જ સવાલ મેં અહીંયા મૂકી દીધો છે કે એક મોલર સુક્રોઝના દ્રાવણની સાપેક્ષે એક મોલર સોડિયમ ક્લોરાઇડના દ્રાવણનું સાઈ ડબલ્યુ કેવું હોય? સાઈ ડબલ્યુ એટલે અહીંયા તમને પૂછે છે જલ ક્ષમતા. શું પૂછે છે? જલ ક્ષમતા કેવી હોય, રાઈટ? જોજો, સાંભળજો બહુ ધ્યાનથી. અહીંયા સોડિયમ ક્લોરાઇડ પૂછ્યું છે, એટલે અહીંયા હું ધારો કે બાર એક મોલર સોડિયમ ક્લોરાઇડ લઈ લો, એનએસીએલ લઈ લો, તો એનએસીએલનું દ્રાવણ કેવું થઈ ગયું? સાંદ્ર. અહીંયા કોની વાત કરું છું હું? દ્રાવણની. તો દ્રાવણ સાંદ્ર થઈ ગયું, એટલે એની અંદર સાંદ્રતા વધારે, પાણી કેવું થઈ ગયું? ઓછું. એટલે આની જલ ક્ષમતા કેવી થઈ ગઈ? આ દ્રાવણની જલ ક્ષમતા કેવી થઈ ગઈ? ઓછી. કેમ આવું લખું છું? કેમ કે તમને ખબર છે એનએસીએલનું દ્રાવણ કેવું કહેવાય? અધિસાંદ્ર. કેવું દ્રાવણ કહેવાય બાળકો? એનએસીએલનું દ્રાવણ કેવું કહેવાશે? તો કે અધિસાંદ્ર. અને અધિસાંદ્ર દ્રાવણ હોય, અધિસાંદ્ર, જો અધિસાંદ્ર દ્રાવણ હોય તો એમાં હું વનસ્પતિના કોષને મૂકું તો પાણી આપોઆપ ક્યાં આવી જાય? બહાર. કઈ પ્રક્રિયા કરે? બહિર આસૃતિની પ્રક્રિયા કરે. અને આ પ્રક્રિયા ત્યારે જ થાય જ્યારે પાણી જ્યારે પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં આવે? ઓછી સાંદ્રતા તરફ. એટલે પાણી જુઓ, કોષ એમાંથી ક્યાં આવે છે? બીમાં આવે છે ને? હા કે ના? એનો મતલબ જો જલક્ષમતાના આધારે કહું તો કે પોતાની વધારે જલક્ષમતાથી ઓછી જલક્ષમતા તરફ આવે છે. તો તમે મને એમ કહો કે એક મોલર સોડિયમ ક્લોરાઇડના દ્રાવણની જલક્ષમતા કેવી હોય? રાઈટ, ખાલી જગ્યા હોય. હવે તમને જવાબ મળી જશે. જો, ક્યાંથી પાણી આવ્યું? કોષમાંથી બહાર આવી ગયું પાણી, રાઈટ? મેં તમને કીધું હતું સુક્રોઝ સોલ્યુશન માટે સમસાંદ્ર સ્થિતિ હતી, જ્યારે સોડિયમ ક્લોરાઇડ માટે બહાર કેવી દ્રાવણ થઈ ગયું? અધિસાંદ્ર. એટલે પાણી પોતે પોતાનામાંથી અંદરથી બહાર આવ્યું, કેમ કે એનએસીએલનું દ્રાવણ સાંદ્ર કહેવાય, એટલે સાંદ્રતા વધારે ને પાણી ઓછું, એટલે પાણી પોતાની વધારે સાંદ્રતાથી ઓછી સાંદ્રતા, વધુ જલક્ષમતાથી ઓછી જલક્ષમતા તરફ આવ્યું. ક્લિયર થઈ જાય છે કોન્સેપ્ટ? અને એટલા માટે જ આપણે બોલીએ કે એક મોલર સોડિયમ ક્લોરાઇડના દ્રાવણની જલક્ષમતા કેવી હોય છે? ઓછી હોય છે. એટલે તમારો આન્સર શું બનશે? ટ્વેન્ટી વન is ઓછું. ક્લિયર એટલું? જુઓ નવો સવાલ. કોષ એ અને કોષ બી નજીકના વનસ્પતિના કોષો છે, એટલે આ એક વનસ્પતિનો કોષ અને એની સાથે આ બીજો વનસ્પતિનો કોષ, એટલે આને હું કહી દઉં એ અને આને હું કહી દઉં બી, રાઈટ? બે વનસ્પતિના કોષો છે. હવે એ કોષનું સાઈ એસ કેટલું છે? Psi S is equal to minus twenty bar અને સાઈ પી કેટલું છે?
તો કે સાઈ પી એ આઠ છે. અને એવી જ રીતે બી કોષનું સાઈ એસ માઇનસ ટ્વેલ્વ અને સાઈ પી કેટલું છે? બે છે. ચાલો, એના માટે સાઈ ડબલ્યુ બરાબર psi S plus psi P, આવું સૂત્ર લાગે ને? તો લગાડો. સાઈ એસ કેટલું થઈ ગયું? માઇનસ વીસ પ્લસ આઠ. તો આન્સર શું મળે? માઇનસ વીસમાંથી આઠ જાય તો નિશાની માઇનસની આવશે, રાઈટ? વીસમાંથી આઠ જાય તો કેટલા વધ્યા? બાર. તો અહીંયા સાઈ ડબલ્યુ આપણને કેટલું મળ્યું? બાર બાર. ઓકે, હવે અહીંયા જુઓ, psi W is equal to psi S plus psi P. તો સાઈ ડબલ્યુ કેટલો થઈ ગયો? તો કે અહીંયા સાઈ એસ કેટલું થઈ ગયું? અહીંયા માઇનસ બાર પ્લસ અહીંયા બે. તો જવાબ શું આવ્યો અહીંયા? માઇનસ દસ આવે ને? ઓકે, તો અહીંનું સાઈ ડબલ્યુ કેટલું મળ્યું? દસ. અને અહીંયા કેટલું મળે છે? માઇનસ બાર. તો તમે મને ધ્યાનથી સમજાવો, માઇનસ દસ મોટું કે માઇનસ બાર મોટું? માઇનસ દસ મોટું થાય. કેમ? કેમ કે આપણે પેલી સમય સંખ્યા જુઓ તો તમને ખબર છે, અહીંયા ઝીરો, પછી માઇનસ વન, માઇનસ ટુ, એવી રીતે માઇનસ દસ અને પછી આવે માઇનસ બાર. તો મોટું કોણ થઈ ગયું? માઇનસ દસ. નાનું કોણ થઈ ગયું? માઇનસ બાર. હવે એ શું પૂછે છે? તો કે બાર છે તો પાણી કોષ એ માંથી બી માં જાય. તો તમને બધાને જલક્ષમતા વિશે ખબર છે. જલક્ષમતાનું સૌથી ઊંચામાં ઊંચું મૂલ્ય કેટલું? તો કે ઝીરો. ઝીરો જલક્ષમતાનું સૌથી મોટા મોટું મૂલ્ય. અને તમને એ પણ ખબર છે કે જલક્ષમતા પોતાની ઊંચી જલક્ષમતાથી ઊંચી જલક્ષમતાથી ક્યાં જાય? નીચી જલક્ષમતા તરફ જાય. નીચી જલક્ષમતા તરફ જાય તો સૌથી ઊંચામાં ઊંચું મૂલ્ય ઝીરો. ઝીરોથી કોણ આવે? દસ. તો દસ કોનું છે? તો કે બીનું, રાઈટ? તો બી થી ક્યાં જાય? તો કે એની નીચી જલક્ષમતાનું મૂલ્ય, એટલે માઇનસ બાર કોનું છે? એનું. તમને આન્સર અહીંયા મળી ગયો, જોઈ લો, this is your answer. Clear? તો પાણીમાં કોષ એ માંથી કોષ બી માં જાય. જો તો કોષ એ માંથી બી માં જાય પાણી, રાઈટ? નહીં, ક્યાંથી ક્યાં જાય? બી ટુ એ, રાઈટ? કોષ એ અને કોષ બી વચ્ચે પાણીનું વહન થતું નથી. નહીં, વહન તો થાય જ, કેમ કે અહીંયા આશ્રુતિની પ્રક્રિયા થાય. પાણી કોષ બી માંથી કોષ એ માં જાય, યસ, હવે આપણને આન્સર મળી ગયો. અને કોષ એ અને કોષ બી વચ્ચે સમાન પ્રમાણમાં પાણીની આપલે થાય? નહીં. તો આપણો આન્સર શું થઈ જાય? કોષ બી માંથી પાણી કોષ એ માં જાય. કેવી રીતે જાય મેં એનું આખું સોલ્યુશન તમને સમજાવ્યું, ક્લિયર થવું જોઈએ, રાઈટ? આપણે પેલી સંખ્યા રેખા પણ દોરી દીધી અને એની અંદર પણ જો ઊંચામાં ઊંચું મૂલ્ય પાણીનું જલક્ષમતાનું કેટલું છે? ઝીરો, રાઈટ? ખ્યાલ આવે છે? એટલે પાણી પોતાની ઊંચી જલક્ષમતાથી, એટલે માઇનસ દસનું મૂલ્ય ઊંચું કહેવાય, કોની સાપેક્ષે? માઇનસ બારની સાપેક્ષે. એટલે ઊંચી જલક્ષમતામાંથી નીચી જલક્ષમતામાં આવે. ક્લિયર એટલું? નેક્સ્ટ સવાલ જોઈએ, ત્રેવીસમો. રક્ષક કોષોની આશુનતાના ફેરફાર કોના દ્વારા નિયંત્રિત થાય? હમણાં હમણાં આ સવાલ જોઈએ. મેલિક એસિડ દ્વારા, યસ. ક્લોરાઇડ એટલે સીએલ દ્વારા, તો કે યસ. અને પોટેશિયમ દ્વારા, તો કે યસ, આ ત્રણેય દ્વારા રેગ્યુલેટ થાય. એનો મતલબ આનો જવાબ આવશે આપેલા બધા, રાઈટ? પોટેશિયમ, ક્લોરાઇડ અને મેલિક એસિડ ત્રણેય દ્વારા શું થાય છે? નિયમન થાય છે. ચોવીસમો સવાલ, બાષ્પોત્સર્જનનો દર સૌથી ઊંચો કેમાં હોય? જો સાંભળજો, બાષ્પોત્સર્જન એટલે પાણીનું બાષ્પ સ્વરૂપે શું થઈ જવાનું? નીકળી જવાની પ્રક્રિયા, રાઈટ? બાષ્પીભવન થવાની, સોરી બાષ્પીભવન નહીં બોલે, બાષ્પોત્સર્જન જ કહીશું અથવા તો ઉસ્વેદનની પ્રક્રિયા કહીશું. તો સૌથી ઊંચો દર શેમાં હોય? તો તમારે યાદ રાખવાનું સી થ્રી વનસ્પતિ. એના કરતા નીચો કેમાં હોય? સી ફોરમાં. એના કરતા નીચો કેવો હોય? સી એ એમમાં. એટલે સૌથી ઊંચો દર, ઊંચો દર સી એમમાં, એના કરતા કોણ આવશે? સી ફોર, અને એના કરતા કોણ આવશે? C M. C M કરતા વધારે દર સી ફોરમાં, એના કરતા વધારે આમાં, રાઈટ? તો આ રીતે તમારે યાદ રાખવાનો, સૌથી ઊંચો દર કેમાં છે? સી થ્રીમાં છે. યાદ રાખજો, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. બાષ્પોત્સર્જનનો સૌથી ઊંચો દર સી થ્રી વનસ્પતિમાં, પછી સી ફોર અને પછી સી એ એમ. ક્લિયર એટલું? નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, પચીસમો. ફરીથી દાખલો છે. એ પાસે સાઈ એસ માઇનસ ત્રીસ બાર અને સાઈ પી પાંચ બાર અને બી પાસે સાઈ એસ માઇનસ દસ બાર અને સાઈ પી ઝીરો બાર. તો આ બંનેને અર્ધ પ્રવેશશીલ પટલથી અલગ કરેલ છે, તો પાણીનો પ્રવાહ ગોતો. એટલે આશ્રુતિની પ્રક્રિયા જ જોવાની છે. જોઈએ આપણે, હું અહીંયા લખી દઉં એ અને અહીંયા લખી દઉં બી, રાઈટ? ચાલો, તો અહીંયા સાઈ એસ કેટલું છે? માઇનસ ત્રીસ અને સાઈ પી કેટલું છે? તો કે પાંચ. અને આની અંદર બીમાં આવી જાઓ, સાઈ એસ કેટલું છે? માઇનસ દસ અને સાઈ પી કેટલો છે? તો કે ઝીરો. ઓકે, ચાલો અહીંયા આન્સર મૂકો. સાઈ ડબલ્યુ બરાબર સાઈ એસ વત્તા સાઈ પી. સાઈ ડબલ્યુ બંને પાસે ઇક્વેશન તો એક જ, psi S plus psi P. હવે અહીંયા આવી જાઓ, સાઈ એસ બરાબર શું કહીશું? માઇનસ ત્રીસ વત્તા અહીંયા શું કહી દઈશું? પાંચ. અને અહીંયા સાઈ એસ બરાબર માઇનસ દસ વત્તા શું કહી દઈશું? ઝીરો. તો આપણો આન્સર અહીંયા માઇનસ દસ બાર અને અહીંયા આન્સર આવ્યો માઇનસ પચીસ બાર સાઈ ડબલ્યુ. ઓકે, કોઈ ઉતાવળ નહીં કરવાની, સંખ્યા રેખા દોરો, અહીંયા ઝીરો લખો, ઝીરો એથી અહીંયા આવો એટલે ઝીરો, માઇનસ પાંચ, માઇનસ દસ, માઇનસ પંદર, માઇનસ વીસ અને માઇનસ પચીસ. ઝીરો એ જલક્ષમતાનું સૌથી ઊંચામાં ઊંચું મૂલ્ય. ઝીરો એ જલક્ષમતાનું શું છે? સોરી, ઊંચામાં ઊંચું મૂલ્ય, જલક્ષમતાનું ઊંચામાં ઊંચું મૂલ્ય, રાઈટ? તો જલક્ષમતા પોતાના ઊંચા મૂલ્યથી ક્યાં જાય? પોતાના નીચા મૂલ્ય તરફ જાય. તો અહીંયા આન્સર મળે છે આપણને માઇનસ દસ અને પહેલા પણ મળે છે માઇનસ પચીસ. તો ઊંચું મૂલ્ય કયું? તો કે માઇનસ દસ. આ માઇનસ દસ કોનું છે? તો અહીંયા લખી દો બી. અને કયું છે પહેલા પણ? માઇનસ પચીસ. આ કોનું છે? એનું. તો પાણી ક્યાંથી ક્યાં જાય મળી ગયું તમને. એ ટુ બી કે B to A? B to A. તમારા માટેનો આન્સર તૈયાર છે અને આન્સર છે બી ટુ એ. ચાલો, ક્લિયર સમજાય છે?
છવ્વીસમો, માપન માટેના સાધનોનો યોગ્ય ક્રમ ગોઠવો, રાઈટ? પહેલું લખ્યું છે બાષ્પોત્સર્જન, વાયુરંધ્રનું કદ, વાતાવરણીય દબાણ અને આશ્રુતિની પ્રક્રિયા. હવે જો આશ્રુતિ તમને અહીંયાથી આન્સર મળી જાય, બધામાં ઓસ્મોમીટર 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 લખી દીધું, રાઈટ? બાષ્પોત્સર્જનને જોવા માટે કોણ આવશે? તો યાદ રાખવાનું છે પોટોમીટર. કોણ આવશે? બાષ્પોત્સર્જન પોટોમીટર. એટલે આપણો આન્સર કોણ બનશે? ડી. હવે આને ચેક કરી દો. તો બાષ્પોત્સર્જન માટે પોટોમીટર, વાયુરંધ્રના કદ માટે પોરોમીટર, વાતાવરણીય દબાણ માટે મેનોમીટર અને આશ્રુતિ માટે ઓસ્મોમીટર. તમારી ચોપડીમાં સાઈડમાં આ ચાર નામ લખો અને એની સાઈડમાં તમને એના માપવા માટેનો ક્રમ લખો. બાષ્પોત્સર્જન પોટોમીટર, વાયુરંધ્રનું કદ પોરોમીટર, વાતાવરણીય દબાણ મેનોમીટર અને આશ્રુતિ ઓસ્મોમીટર. સાઈડમાં લખી નાખો. ઓકે બાળકો, જલ્દી લખજો, ફટાફટ લખી નાખો. સ્ક્રીનને પોઝ પણ કરી શકાય, એટલે હું આમ ચોંટી જઈશ. ઓકે, આગળ વધીએ છીએ. ટ્વેન્ટી સેવન્થ ક્વેશ્ચન, કોષ અને તેના વાતાવરણમાંથી પદાર્થોના આપલે શેના કારણે થાય છે? કોષ અને વાતાવરણમાંથી પદાર્થોની આપલે કેના કારણે? પ્રસરણના કારણે કરી શકાય ભાઈ, સક્રિય વહનના કારણે કરી શકાય, આશ્રુતિના કારણે કરી શકાય. આશ્રુતિના કારણે પાણી, સક્રિય વહનના કારણે સંકેન્દ્રણ ઢાળની વિરુદ્ધ દિશામાં દ્રવ્યોનું વહન કરી શકાય અને પ્રસરણ દ્વારા ઘટકોને પણ લઈ શકાય. તો આ બધા દ્વારા આપલે થઈ શકે, એટલે આપેલા બધા જવાબ લેવો પડે. અઠ્યાવીસમાં, દ્રાવણનો આશ્રુતિ દાબ ક્યારે હોઈ શકે? દ્રાવણમાં આશ્રુતિ દાબ ક્યારે હોઈ શકે? પેલું શુષ્ક દ્રાવક કરતા વધુ હોય ત્યારે, શુષ્ક દ્રાવક કરતા ઓછો હોય ત્યારે, રાઈટ? બીજું લખ્યું છે શુષ્ક દ્રાવક જેટલો હોય ત્યારે દ્રાવણનો આશ્રુતિ દાબ શુષ્ક દ્રાવક જેટલો હોય ત્યારે તો ન જ હોય, એક પણ નહીં તો આવશે ને. શુષ્ક દ્રાવક કરતા ઓછો હોય એટલે શુષ્ક દ્રાવક જે નાખવામાં આવ્યું એના કરતા દ્રાવણ કેવું, નો આશ્રુતિ દાબ ઓછો હોય. નહીં, યાદ રાખવાનું, દ્રાવણનો આશ્રુતિ દાબ શુષ્ક દ્રાવક કરતા હંમેશા કેવો હોય? વધુ વધુ અને વધુ, right? So this could be your answer. લખી નાખો તમે, શુષ્ક દ્રાવક કરતા દ્રાવણનો આશ્રુતિ દાબ વધારે જ હોય. શુષ્ક દ્રાવક, એ શુષ્ક દ્રાવકને આપણે ધારો કે પાણીમાં નાખ્યું, રાઈટ? સમજાય છે? તો શુષ્ક દ્રાવક કરતા એ જે દ્રાવણ બને છે એનો આશ્રુતિ દાબ કેવો થઈ ગયો? વધારે. ખ્યાલ આવે? હા કે ના? સમજાય છે? સો ટકા ક્લિયર. શુષ્ક દ્રાવક કરતા દ્રાવણનો આશ્રુતિ દાબ કેવો છે? વધારે છે, વધારે. ઓકે, ટ્વેન્ટી નાઇન, ઊંચા વૃક્ષોના રસારોહણ સાથે આપેલામાંથી કયું સંકળાયેલું નથી? કયું સંકળાયેલું છે તો અલગ આન્સર, સંકળાયેલું નથી. પાણીના સ્તંભની અખંડતા સળંગતા હોય, કેમ કે આખા ઊંચા વૃક્ષો સુધી રસાયણ કરવાનું છે, રસારોહણ કરવાનું છે. પાણીના અણુઓની, અણી નહીં હો ભાઈ, અણુઓની અભિલગ્નતા અને સંલગ્નતા આ પણ જવાબદાર છે.
રાઈટ? બાષ્પોત્સર્જનનું ખેંચાણ આ પણ જવાબદાર છે. બાષ્પોત્સર્જન ઉપર થાય છે પર્ણમાં, એના કારણે મૂળમાંથી પાણીને ખેંચે છે, એક સ્તંભ રચાય છે અને એના કારણે પાણીનો સ્તંભ બને છે. ઓકે, પાણીના અણુઓની અંદર અણુ અણુઓ વચ્ચે, અણુ અને દિવાલ વચ્ચે સંલગ્ન બળ, અભિલગ્ન બળ એ પણ ક્લિયર છે, રાઈટ? બાષ્પોત્સર્જનના દ્વારા સર્જાતો ખેંચાણ બળનો સિદ્ધાંત આપણે ભણવામાં આવે છે. જલવાહિનીકું દબાણ એ ઊંચા વનસ્પતિની અંદર પાણીને લઈ જવા માટે પૂરતું મર્યાદિત નથી, એટલે આપણા માટે આ અસંગત થઈ જાય. ઓકે, તો જલવાહિનીનું દબાણ કાઢી નાખીએ છીએ આપણે, એટલે કે એ આપણા માટે અસંગત છે. ઓકે બાળકો, ત્રીસમો સવાલ, આપેલામાંથી કયું એક સરળ પ્રસરણ માટે અયોગ્ય છે? સરળમાં સરળ પ્રસરણ, રાઈટ? એક જ વસ્તુ વધારે સાંદ્રતાથી ક્યાં જાય? તો કે ઓછી સાંદ્રતા તરફ જાય. વધારે સાંદ્રતાથી ક્યાં જાય? તો કે ઓછી સાંદ્રતા તરફ જાય. આને આપણે સરળ પ્રસરણ કહેવાય. તો અધોગામી ગતિ થાય છે, યસ, વધારે સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ. સંતુલન પ્રાપ્ત થાય ત્યાં સુધી સતત ચાલુ રહે છે, જ્યાં સુધી સંતુલન રહે ત્યાં સુધી પ્રસરણ કન્ટિન્યુઅસ રહે છે. વાહક પ્રોટીનની મદદ, ઓ બાપા, અહીંયા વાહક પ્રોટીનની સરળ પ્રસરણમાં કોઈ જરૂર નથી અને સંકેન્દ્રણ ઢોળાંશની દિશામાં થાય છે. ઓકે, એટલે આ ત્રણ સેન્ટેન્સ સાચા છે આપણા માટે. C is the answer. Okay બાળકો, એકત્રીસમો જો, આપેલામાંથી કયું એક સૌથી સારું અંતઃચૂષક છે? એટલે અંતઃચૂષણ કોની અંદર થાય? પ્રોટીન, સેલ્યુલોઝ, સ્ટાર્ચ અને અગર અગર જેલ ચારેયમાં અંતઃચૂષણ થાય, પણ પોતાના વજન કરતા નવ્વાણું ગણું શોષણ કોણ કરે છે? અગર અગર જેલ. એટલે સૌથી સારું અંતઃચૂષક આપણે બોલીએ છીએ. ક્લિયર? એના બેઝ ઉપર આપણે જવાનું. આગળ વધીએ, વાહક પ્રોટીન અને ઉર્જા, અહીંયા ઉર્જ નથી, કોણ છે? વાહક પ્રોટીન અને ઉર્જાનો ઉપયોગ ખાલી જગ્યા માટે જરૂરી છે. વાહક પ્રોટીન એ રસ્તો જોઈએ, આકૃતિની અંદર તો વાહક પ્રોટીનની જરૂર નથી, એટલે પાણી તો આવશે નહીં. તો કે વાહક પ્રોટીન દ્રવ્યના અણુઓનું વહન કરવા માટે થાય. દ્રવ્યના અણુનું વહન કરવા માટે ચોક્કસ પ્રકારના પ્રોટીન આવેલા હોય છે કે જેના દ્વારા દ્રવ્યના અણુનું વહન થાય, ને સાથે ઉર્જા, અને ઉર્જા આવે એટલે ફરજિયાત સક્રિય. કેવું કહેવાય? સક્રિય. હવે અહીંયા સક્રિય તો તમને ક્યાંય લખેલું નથી. સાનુકૂલિત પ્રસરણમાં ઉર્જા નો આવે, રાઈટ? અધોગામીમાં ઉર્જાની જરૂર નથી, એટલે એ અને બી તો આવશે નહીં. તો વધુ કોણ? ઉધ્વગામી ગતિ. ઉધ્વગામી ગતિ માટે, ઉધ્વગામી એટલે શું? સંકેન્દ્રણ ઢોળની વિરુદ્ધ દિશામાં જ્યારે જવું છે ત્યારે પણ આપણે ઉધ્વગામી બોલીએ છીએ. એટલે આપણો આન્સર કોણ બનશે? ઉધ્વગામી ગતિ બનશે, રાઈટ? યાદ રહી ગયું? ક્લિયર થાય છે? કેમ કે અહીંયા જો સક્રિય વહન નથી લખ્યું, જો સક્રિય લખવું તો ડેફિનેટલી આપણે જવાબ સક્રિય આપી દે, પણ સક્રિય નથી તો તમારે કેના પર જવાનું? ઉધ્વગામી ગતિ પર જવાનું છે. તેત્રીસ, એક કોષને કોઈ દ્રાવણમાં રાખતા તે સંકોચાતો જાય તો દ્રાવણ આપેલામાંથી કયું હશે? આ એક દ્રાવણ છે, આ દ્રાવણની અંદર મેં શરૂઆતમાં વનસ્પતિના કોષને મૂકી દીધો અથવા તો પ્રાણી કોષને મૂકી દીધો, સમજો ને, વનસ્પતિ કોષ કે પ્રાણી કોષ, પણ એ કેવો થતો જાય છે? સંકોચાતો જાય. સંકોચાતો જાય એટલે શું થતું હશે એમાંથી? તો કે પાણી બહાર આવતું હશે. એટલે કઈ પ્રક્રિયા થતી હોય?
બહિર આસૃતિની પ્રક્રિયા થાય. અને બહિર આસૃતિ ત્યારે જ થાય જ્યારે દ્રાવણ કેવું હોય? અતિશય વધારે સાંદ્ર, એટલે એ અધિસાંદ્ર દ્રાવણ હોય તો અને તો જ. અને એટલા માટે આપણો આન્સર શું થઈ ગયો? સી, અધિસાંદ્ર દ્રાવણ. ક્લિયર? બહાર અધિસાંદ્ર દ્રાવણ હશે તો બહાર દ્રાવણની દ્રાવણની સાંદ્રતા કેવી? વધારે, પાણી કેવું? ઓછું. જ્યારે અહીંયા કોષ રસની અંદર શું હશે? સાંદ્રતા આ દ્રાવણ કરતા આ દ્રાવણ કરતા કેવી હશે? ઓછી, એટલે પાણી કેવું હશે? વધારે. બે અસમાન સાંદ્રતા ધરાવતા દ્રાવણ વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ, અર્ધ પ્રવેશશીલ પટલ અને પાણી પોતાની વધારે સાંદ્રતાથી, પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં આવે? ઓછી સાંદ્રતા તરફ. શું કર્યું એણે? બહિર આસૃતિની પ્રક્રિયા અતિસાંદ્ર દ્રાવણ હોય ત્યારે જ થાય. ચાલો ક્લિયર. ચોત્રીસમો, વાયુરંધ્રની ગતિ પર શાની અસર થતી નથી? તાપમાનની અસર બોસ થાય, પ્રકાશની અસર થાય, સીઓ ટુ ની સાંદ્રતાની થાય, પણ ઓક્સિજનની સાંદ્રતાની કોઈ પણ પ્રકારની અસર વાયુરંધ્રની ખુલબંધ કરવા પર થતી નથી. યાદ રાખજો, લખવું હોય તો સાઈડમાં લખી નાખજો. રાઈટ? બે પોઈન્ટને અનુલક્ષીને, ચેપ્ટર નંબર તેર ને અનુલક્ષીને, ચેપ્ટર નંબર અગિયાર ને અનુલક્ષીને વાયુરંધ્રને ખુલવા અને બંધ થવાના નિયમન પર તાપમાન, પ્રકાશ, સીઓ ટુ ની સાંદ્રતાની અસર થાય, પણ ઓક્સિજનની સાંદ્રતાની અસર થતી નથી. ચાલો હવે અહીંયા સામાન્ય રીતે ઉસ્વેદન કરતી એક દળી વનસ્પતિના ચાર કોષોની જલક્ષમતાના ઘટકો આપેલા છે. રાઈટ? તો આ ચાર કોષોને તમે અનુક્રમે ગોઠવવાના છે. પહેલા પેલી જલક્ષમતાને આપણે ગોતી લઈએ, કેલ્ક્યુલેટ કરી લઈએ. રાઈટ? અહીંયા લખી જ દીધું છે, આપણે અહીંયા જલક્ષમતા મૂકીએ. Psi W is equal to આસૃતિ ક્ષમતા વત્તા દાહ ક્ષમતા, એટલે કે psi S plus psi P બરાબર આપણે ગોતી લઈએ. એટલે અહીંયા આપણને કોણ મળી જાય? સાઈ ડબલ્યુ મળી જશે. તો પોઈન્ટ નવમાંથી પોઈન્ટ એકને બાદ કરો, આગળ માઇનસ છે એટલે માઇનસ પોઈન્ટ એટ આવશે અહીંયા. પછી છ માંથી આઠ, છ સાત અને આઠ એટલે માઇનસ પોઈન્ટ બે આવશે, મોટી સંખ્યા પેલી બાજુ છે. અહીંયા આવશે છ માંથી એક એટલે માઇનસ પોઈન્ટ પાંચ, અને અહીંયા સાતમાંથી ચાર, પાંચ છ ને સાત એટલે માઇનસ પોઈન્ટ ત્રણ. આવું આવી ગયું. હવે પેલી સમયરેખા દોરી દો. અહીંયા આપણે zero point one minus point two minus point three minus point four minus point five minus point six minus point seven minus point eight minus. હાલો, આ દોરી દીધી. હવે અહીંયા શું કહે છે? તો અનુક્રમે કયા કોષો મૂળરોમ, બાહ્યકના કોષો, અંતસ્તર અને પરિચક્ર. હવે અહીંયા અનુક્રમે કીધું છે એટલે સૌથી બહારનો કોષ મૂળરોમ કયો હશે? રાઈટ? તો સૌથી પહેલા પાણી ક્યાં વધારે હોવું જોઈએ? સાંભળજો મારી વાત, પાણી ક્યાં વધારે હોય? આપણે ક્યાંથી ક્યાં મોકલવું છે પાણીને? બહારથી શરીરની અંદર પરિચક્ર સુધી જવા દેવાનું છે. એટલે મૂળરોમથી પાણીને ક્યાં જવા દેવાનું છે? પરિચક્ર સુધી જવા દેવાનું છે. તો મૂળરોમની અંદર જલક્ષમતા કેવી હશે? સૌથી વધારે. તો હવે તમે અહીંયા જુઓ તો અહીંયા જલક્ષમતાનું મૂલ્ય ક્યાં, સૌથી ઊંચી જલક્ષમતા ક્યાં હોય?
ઊંચી જલ ક્ષમતા નું મૂલ્ય બરાબર ઝીરો. તો એના પછી પોઈન્ટ વન, પોઈન્ટ ટુ, અહીં રહ્યું પોઈન્ટ ટુ. આ સૌથી ઊંચી જલ ક્ષમતા કહેવાય, એટલે અહીંયા આપણે લખી દઈએ કે આ મૂળ રોમ હશે, રાઈટ? પછી પોઈન્ટ ટુ પછી પોઈન્ટ થ્રી એટલે કોણ આવે છે? એસ. તો પોઈન્ટ થ્રી પર કોણ હશે? હાલો બોલો, પોઈન્ટ થ્રી ઉપર તો કે અહીંયા બાહ્યકના કોષો હશે, ક્લિયર? પછી કોણ આવે છે? પોઈન્ટ થ્રી પછી સીધું પોઈન્ટ ફાઈવ એટલે આર આવે છે, રાઈટ? તો ઈ કોણ હશે? અંતસ્તરના કોષો, એટલે અહીંયા પોઈન્ટ ફાઈવ અંતઃસ્તરના કોષો. અને ત્યાર પછી પોઈન્ટ આઠ આવે છે, તો પોઈન્ટ આઠ કોણ હશે? તો કે પરિચક્રના કોષો, પરી પરિચક્રના કોષો. હાલો હવે તમે જુઓ આને કઈ રીતે લેવું. તો આને હું ફરીથી પેન વ્હાઈટ લઈ લઉં. મૂળ રોમ, અહીં મૂળ રોમ, રાઈટ? એટલે પોઈન્ટ બે મૂળ રોમ, એને આપણે કહી દઈએ ક્યુ. પછી પોઈન્ટ ત્રણ બાહ્યક, એને આપણે કહી દઈએ પોઈન્ટ ત્રણ એસ. પછી અંતસ્તર એટલે પોઈન્ટ પાંચ, પોઈન્ટ પાંચ એટલે આર અને પરિચક્ર, રાઈટ? કોણ વધ્યું? તો કે પી. હાલો મળી ગયું. તો Q R, Q S, R અને પી ગોતી લ્યો આન્સર. હાલો જો સાહેબ આવો સવાલ આવે તો આપણે આવડવો જોઈએ જ. ક્લિયર થઈ ગયું? સમજાય છે? આગળ વધીએ, નેક્સ્ટ ક્વેશ્ચન. અંતસ્તરના કોષો ખાલી જગ્યામાં મદદ કરે છે. અંતસ્તરના કોષો ખાલી જગ્યામાં મદદ કરે. પરિચક્ર તરફ પાણીનું વહન, અધિસ્તર તરફ પાણીનું વહન, જમીનમાંથી પાણીનું શોષણ કે વાયુરંધ્ર તરફ સીઓ ટુ નું વહન. અંતસ્તર પરિચક્રની ફરતે આવેલો હોય એટલે પરિચક્ર તરફ પાણીના વહનને એ શું કરે છે? આગળ ધપાવવામાં મદદ કરે, પારપટલ વહનની ઘટના થાય છે. ક્લિયર? તો આપણા માટે આન્સર છે પરિચક્ર તરફ પાણીનું વહન. સાડત્રીસમાં બિંદુ સ્વેદને પાણીનો પાણી સ્વરૂપે વ્યય કરે, પણ એની સાથે સાથે જલવાહકના અંતિમ છેડા કેવા છે ભાઈ? ખુલ્લા છે. તો ધારો કે આ જલવાહક છે મધ્ય શિરામાં, રાઈટ? તો આ જલવાહકનો અંતિમ છેડો સીધો સીધો ખુલ્લો જ છે અહીંયા, રાઈટ? તો અહીંયા આપણે બિંદુ સ્વેદન થતું હોય, પાણી અહીંયા નીકળતું હોય, તો જલવાહકની અંદર તો કોણ આવે? પાણી વત્તા ખનિજ દ્રવ્યો. તો એ ખનિજ દ્રવ્યો સાથે પાણી નીકળે છે, એટલા માટે આપણો આન્સર ખનિજ દ્રવ્યો ધરાવતા પ્રવાહી સ્વરૂપે અહીંયાથી શું થઈ જાય છે? બિંદુ સ્વેદનની ઘટના થાય છે. હાલો ક્લિયર એટલું? તો this is your thirty seven answer. Thirty eight, શુષ્ક વાતાવરણમાં વૃદ્ધિ પામતી વનસ્પતિ ખાલી જગ્યા ધરાવે છે. શુષ્ક વાતાવરણ છે અને ત્યાં વનસ્પતિ વૃદ્ધિ પામે છે, પોતાના શરીરમાં પાણીને બચાવવાનું છે, એટલે વાયુરંધ્રને ખેંચીને બેસી જશે, કેમ કે વાયુરંધ્ર ખુલ્લા છે, પાણી વહી જશે, શરીર ખતમ થઈ જશે. અને એટલા માટે પાતળું ક્યુટિકલ નહીં, ઓછા વિકસિત જલવાહક નહીં, વાયુતક પેશી એની તો જરૂર જ નથી. જવાબ વધે છે નિમગ્ન વાયુરંધ્ર, પર્ણમાં અંદર દબાયેલા વાયુરંધ્ર હોય, જેના કારણે પાણીનો લોસ એ શું કરે? ઓછો કરે.
ખાલી જગ્યામાં આશ્રુતિ સંકળાયેલી નથી. એક કોષથી બીજા કોષમાં પાણીનું વહન, જમીનથી મૂળમાં પાણીનું વહન, એક જલવાહકથી બીજી જલવાહકમાં પાણીનું વહન. જો તમે ધ્યાનથી જુઓ, એક જલવાહક પોતે મૃત ઘટક છે અને બાજુમાં ધારો કે જલવાહક હોય તો એ વાટકી વ્યવહાર ન કરે. વાટકી વ્યવહાર તો બાપા આપણે જ કરીએ, હે હા કે ના? સમજાય? તો એક જલવાહકથી બીજી જલવાહકમાં પાણીનું વહન થતું નથી, એટલે આ આશ્રુતિની શું કહેવાય કે સંકલ્પના સાથે સંકળાયેલું નથી. બાકી એક કોષથી બીજા કોષમાં આશ્રુતિ થાય, જમીનથી મૂળમાં પાણીનું વહન, આશ્રુતિની ઘટના મૂળ રોમ, રાઈટ? એક પણ નહીં ઓપ્શન આવશે નહીં. જો ચાલીસમો સવાલ, મૂળ દાબને નિર્દેશિત કરતા છોડમાં કયા ભાગને કાપ મૂકવામાં આવે? ગર્ડલિંગનો પ્રયોગ અથવા તો મૂળ દાબને જ લઈ લો. હાલો ગર્ડલિંગને જવા દો ધ્યાનથી. તો મૂળ દાબ મારે જોવું હોય તો વનસ્પતિમાં આ મૂળનો ભાગ, મૂળ કોનું શોષણ કરે? પાણીનું શોષણ કરે. આ ભાગેથી કાપો મૂકી દો ફટાફટ ફટાફટ, જલવાહકમાંથી બહાર તમને કોણ આવતું દેખાય? તો બહાર તમને પાણી આવતું દેખાય, અને આ પાણી આવતું દેખાય એટલે તમને અહીંયા ખ્યાલ આવી જશે મૂળ દાબ. ખ્યાલ આવ્યો? તો શું કરવાનું? જમીનથી ઉપર થોડાક સેન્ટીમીટર પર તાજા પ્રકાંડ પર શું કરવાનું? તમે કાપ મૂકો, આડછેદ મૂકો, એટલે તમને ત્યાં કોણ દેખાય? મૂળ દાબ દેખાય છે. So this is your answer. Clear? ખ્યાલ આવે છે તમને? સમજાણું? તો અહીંયા આપણે બીજા વીસ એમસીક્યુ ને લીધા. હજી આવો એક નેક્સ્ટ ફેઝ જોઈએ કે જેમાં વીસ એમસીક્યુ ને વાત કરવી છે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.